તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં થશો ને? આજ આપણે જઈ રહ્યા છીએ ડુંગરામાં ખજાનાની શોધમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને બહુ મજા આવશે. આ બધા છોકરાને લઈને અમે જઈએ છીએ, તમે બહુ મજા આવશે, તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તમે પણ જોઈ શકો છો, અમે બધા જઈ રહ્યા છીએ ખજાનાની શોધમાં. અહીંયા જો સિંહનો મોરે મોરો થઈ ગયો ને તો બધાને ભાગવા સપલા લેવાનો પણ વેદ રહેશે નહીં. તમે પણ જોઈ શકો છો, આ બધા માણસો આપણે હારે છે.
હમણાં સાણ સીપી નાખે દેખાવ.
જોવો તમે પણ.
કોણ કરી પક્ષી શું છે?
તો મિત્રો, અમે અત્યારે પહોંચી ગયા છીએ દુનિયાનું મોટું મોટું શિખર ટાલિયા ડુંગર પર. તમે પણ જોઈ શકો છો, અહીંથી નજારો એવો જોવા મળે છે કે તમે પણ જુઓ,
હા, મસર છે.
આ નજારો ખૂબ કમાલનો છે. અહીં તમે આવો તો ભૂલતા નહીં અહીંયા આવવાનું. તમે જોવો, આ બધાની વાંહે સિંહ પીડ્યો છે એટલે આ બધા ભાગ્યા છે, સિંહ ભાળી ગયા છે. તમે જોવો, તમે સિંહનો ખોફ કેવો જોવા, કેટલા માણસો ભાગ્યા એક સિંહ એકલાથી. અત્યારે આપણે એવી જગ્યાએ પહોંચ્યા છીએ જ્યાં સિંહ પણ રોજ પાણી પીવા આવે છે. તમે જુઓ, અહીંયા સિંહ છે ને પાણી પીવા આવે છે, એટલે અહીંથી કોઈ પાણી પીવું નહીં. અહીંયા આવો તો પાણી પીવું નહીં. પણ આ એક નકટીના એવા છે ને, આરા પી લીધું પાણી. અત્યારે આપણે જઈ રહ્યા છીએ, આપણે ડુંગરા ઉપર પહોંચી ગયા છીએ અને અહીંયા ચાર પાંચ કિલો ફોટા અને ત્રણ ચાર કિલો રીલ્સ ઉતારી લીધી ને આપણા પાસે સમાજ સ્વીકારે ને તમને ખબર તો હશે ને. જુઓ, આ બધા ફોટા પાડવાવાળા છે. ये गांडा बावड़ का कांटा ये गुजरात के हड़म्बा जंगल में पाया जाता है। ये जब सपला में वागता है तो सपला नहीं होहरा होहरा निकल जाता है। અત્યારે તો આપણે સિંહ ભાળી ગયા છીએ એટલે શાંતિથી અહીં બેસી ગયા છે. તમે જોઈ શકો છો બધા સિંહના ડરથી આપણે અહીં બેસી ગયા છીએ. જુઓ તમે, સિંહ આવ્યો છે, અહીંયા આવો તો ધ્યાન રાખજો ફૂલ. આ છે ગુજરાતનું હેડંબા જંગલ, જુઓ.
મારે તળાવમાં ના ના પડી.